મિત્રો, આપણે કઈ બાબતો હંમેશા ગુપ્ત રાખવી જોઈએ? જીવનમાં કોઈને કહો નહીં. નંબર એક, જો તમે વિદ્યાર્થી છો તો તમારા ભાવિ લક્ષ્યને ગુપ્ત રાખો. નંબર બે, જો તમે ક્યાંક જતા હોવ તો લક્ષ્યસ્થાન ગુપ્ત રાખો, ભલે કેન્દ્ર પુત્ર પુત્રીની પરીક્ષા શહેર કે ગામથી દૂર છે. નંબર ત્રણ, તમારો પગાર કોઈને કહો નહીં, હંમેશા ગુપ્ત રાખો. નંબર ચાર, જો તમારી જોબ ઇન્ટેલિજન્સ બ્યુરોમાં છે તો તે ગુપ્ત રાખો. નંબર પાંચ, જો તમારે ક્યાંક જોબનો ઇન્ટરવ્યૂ આપવાનો હોય તો પડોશીઓ અને મિત્રોથી તેને ગુપ્ત રાખો. એકવાર સિલેક્ટ થઈ ગયા પછી તમે જોડાશો ત્યાં સુધી જણાવશો નહીં. નંબર છ, જો તમે લગ્ન કરવા જઈ રહ્યા છો તો સરનામું લગ્ન સુધી ગુપ્ત રાખો. નંબર સાત, જો તમને ઘરમાં ક્યાંયથી પણ પૈસા મળ્યા હોય તો તેને ગુપ્ત રાખો. નંબર આઠ, બેંક એકાઉન્ટ નંબર અને બેંકનું નામ ગુપ્ત રાખો. નંબર નવ, જો મિલકતની વહેંચણી થઈ રહી હોય તો મામલો ફક્ત પુરુષો વચ્ચે જ રહેવો જોઈએ. પુત્રવધૂએ પણ આ બાબતથી પોતાને દૂર રાખવા જોઈએ, એટલે કે ભાભી અને ભાભીને તેની સાથે કોઈ લેવાદેવા ન હોવી જોઈએ. નંબર દસ, જો બહેન દીકરી વચ્ચેનો સંબંધ નક્કી થઈ ગયો છે, લગ્ન સુધી સંબંધની વાત મુક્ત રાખો. છોકરીને બતાવતી વખતે પાડોશીને કહો નહીં. જો અચાનક પડોશી ઘરમાં આવી જાય તો કોઈ બહાનું કાઢીને બહાર કાઢો. નંબર અગિયાર, જો કોઈ ભૂલથી તમારી બહેન દીકરી ગર્ભવતી થાય તો ગુપ્ત રાખો. નંબર એક બે, જો કોઈ પ્રેમ સંબંધ પ્રકાશમાં આવ્યો હોય તો તેને ગુપ્ત રાખો. નંબર એક ત્રણ, પતિ પત્ની વચ્ચે પ્રેમ સંબંધની રહસ્યમય વાત હોય કે મતભેદ, આ બાબતો ગુપ્ત રાખો. નંબર ચૌદ, જો દીકરો બગડી જાય અથવા વ્યસ્ત હોય ત્યારે દારૂ પીવા અને જુગાર રમવાનું શરૂ કરે તો તેને ગુપ્ત રાખજો. નંબર પંદર, દીકરા વિદેશમાં, જો તમે વિદેશ ભણવા ગયા હોવ તો તમારું ચોક્કસ નામ અને સરનામું ગુપ્ત રાખો. દુશ્મનો વિદેશમાં પણ તમને ફોલો કરો. નંબર સોળ, પ્રોપર્ટીના પેપર્સ સિક્રેટ રાખો. જો તમે નવી પ્રોપર્ટી ખરીદી હોય તો જરૂર સિવાય કોઈને કહો નહીં. નંબર એક સાત, લોકર કઈ બેંકમાં છે અહીં પણ સિક્રેટ રાખો. બેંક મેનેજરની હાજરીમાં પણ લોકર ખોલવાનું ટાળો. લોકર ત્યારે જ ખોલો જ્યારે તે ચાવી મૂકે અને જતો રહે. એક આઠ, જો તમારી પાસે ઘરે ઘરેણાં હોય તો પહેરશો નહીં, તે ખાસ કરીને નોકરાણીની સામે. નોકરાણીને તમારો મિત્ર ન ગણો. નંબર એક નવ, તમારો મોબાઈલ નંબર ફક્ત નજીકના લોકો સાથે જ શેર કરો, પરંતુ તમારો ક્રેડિટ ડેબિટ કાર્ડ નંબર કોઈની સાથે શેર કરશો નહીં. નંબર વીસ, વય વચ્ચેના બાળકો ક્યાં જોઈએ બારથી ચૌદ શાળાએ જાય છે અને કયા વાહન દ્વારા, આ વાત પણ ગુપ્ત રાખો. જો તેમનું વાહન શાળાએ નક્કી ન કર્યું હોય તો.
ડ્રાઈવરના સંપૂર્ણ સરનામાની નોંધ રાખો. નંબર બે એક, જો તમે ક્યાંક પ્રવાસે જાવ તો આ વાત પણ ગુપ્ત રાખો. તાળાને નાના કપડાથી ઢાંકીને ક્યાંક જવાનું સારું રહેશે. તમે ક્યારે પાછા આવશો તે તમારા પડોશીઓને પણ જણાવશો નહીં. નંબર બાવીસ, જો ઘરમાં કોઈને ગંભીર બીમારી હોય તો બીમારી તેને ગુપ્ત રાખો. ઇમરજન્સીના કિસ્સામાં જ બહારની વ્યક્તિની મદદ લો. નંબર બે ત્રણ, જો બાળક નિષ્ફળ જાય તો તેને ગુપ્ત રાખો, નહીંતર મામલો પ્રકાશમાં આવશે, બાળકના દિમાગ પર તેની વિપરીત અસર પડશે. નંબર ચોવીસ, લગ્ન કર્યા પછી ભૂતકાળના પ્રેમ સંબંધો વિશે કહેવાની જરૂર નથી. જો તમે લગ્નની રાત્રે જ તમારું રહસ્ય જાહેર કરશો તો ભવિષ્યમાં તેના ગંભીર પરિણામો આવશે અને તમારે હંમેશા ટોણા સાંભળવા પડશે. નંબર પચીસ, તમારા પતિના ઘરની વાત તમારા પરિવારના સભ્યોને ક્યારેય વસ્તુઓ કહો નહીં. દરરોજ પોતાને સુધારવા માટે અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નંબર છવ્વીસ, કોઈ ગરીબને આપેલું દાન જાહેર કરશો નહીં. નંબર બે સાત, કોઈની પાસેથી લોન લેવા અથવા ઉછીના લેવા વિશે કોઈને કહો નહીં. નંબર અઠ્યાવીસ, કોઈ વૃદ્ધ વ્યક્તિ દ્વારા લખેલું વસિયતનામું તમારી પાસે રાખો અને ખૂબ જ નજીકના વકીલ સિવાય કોઈને પણ આ કહેવું નહીં. જો વારસદાર નાલાયક નીકળે તો પછી અયોગ્ય દબાણ વડીલ વ્યક્તિ પર તેમની ઈચ્છા મુજબ લખેલું વસિયતનામું મેળવવા માટે મૂકી શકાય છે. નંબર ઓગણત્રીસ, ઘણી વખત નજીકના સંબંધીઓ જો કોઈ વ્યક્તિ સાથે ગેરકાયદેસર સંબંધ હોય અથવા નજીકના સંબંધી, ખાસ કરીને કોઈ ભાઈ ભાભી, કોઈ અનૈતિક કૃત્ય કરે છે તો પછી સંબંધી સાથે ગમે તે કરો, પરંતુ આ વાત પરિવારની બહાર ન જવું જોઈએ. નંબર ત્રણ શૂન્ય, એક જૂની કહેવત છે કે પતિ અને પત્નીને સમાન અધિકારો હોવા જોઈએ, એકબીજાની સામે સંપૂર્ણ રીતે ખુલ્લા ન થવું જોઈએ. સમજો કે સમય બહુ ખરાબ છે. મિત્રો, સતર્ક રહો. એવી ઘણી ઘટનાઓ બની છે જેમાં એક મિત્રએ બીજાની જિંદગી ખતમ કરી નાખી હોય. આ વિડિયો તમારા મિત્ર સાથે શેર કરો જેથી કરીને આ માહિતી દરેક વ્યક્તિ સુધી પહોંચી શકે. તમારા જીવનને લગતી શ્રેષ્ઠ માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે. હું તમને મારું મનોબળ વધારવા માટે ચેનલને લાઇક અને શેર કરવા વિનંતી કરું છું. જય Shri Krishna, રાધે રાધે, ખુશ રહો મિત્રો.